મોડાસા નગરમાં ભાજપ દ્વારા બિહાર વિજયોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બિહારમાં એનડીએ ગઠબંધનને સ્પષ્ટ બહુમતી મળતા દેશમાં અને ગુજરાતના ભાજપ કાર્યકરો દ્વારા ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં એકબીજાની અભિનંદન, મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી. અરવલ્લી જિલ્લાના વડામથક મોડાસા ટાઉન હોલ નજીક ચાર રસ્તા ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા બિહારમાં ભારતીય જનતા પાર્ટીની ચૂંટણીમાં થયેલા વિજયને લઈને કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી જીતના નારા સાથે વિજય ઉત્સવની મનાવવામાં આવ્યો હતો. Bureau report Alpesh Bhatia, Satya Vichar news, Aravalli.
બિહારમાં ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થયો છે. આ વિજયને વધાવવા માટે અમે અરવલ્લી જિલ્લાના સૌ કાર્યકર્તા એક સાથે ઉપસ્થિત થઈ અને અહીંયા વિજયના વધામણા કરીએ છીએ. આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીએ જ્વલંત વિજય જ્યારે કર્યો છે ત્યારે હવે બિહારમાં પણ જ્વલંત વિજય કરશે એવી અમારી સૌની અપેક્ષા છે અને બિહાર પછી પશ્ચિમ બંગાળમાં પણ આપણે જ્વલંત વિજય કરીશું એવો અમારી અપેક્ષા છે. સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એક બની અને આજે આ વિજય ઉત્સવને ઉજવવા માટે અહીંયા ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી અને અમે આ ઉજવણા કરી રહ્યા છીએ. ત્યારે આપણે જે ભારતીય જનતા પાર્ટીને જેને વોટ આપ્યો છે એવા સૌ સૌ મતદારોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને આગામી જે કંઈ કાર્યક્રમો આવે એમાં સૌ ભારતીય જનતા પાર્ટીને સાથ સહકાર મળી રહે અને એમાં પણ મહિલા શક્તિએ જે જ્વલંત વિજય માટે અમને ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે, મહિલા શક્તિને અમે હૃદયપૂર્વક બિરદાવીએ છીએ.
ડબલ સેન્ચુરી મારી છે એમ કહેજો.
ભારતીય જનતા પાર્ટી ને બિહારમાં એનડીએની સાથે મળી અને પ્રચંડ જીત મેળવી છે અને એના માટે અમારા અરવલ્લી જિલ્લાના મથકે આજે બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ભેગા મળી અને એની મોટે પાયે ઉજવણી કરી છે. ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી અને અમે ઉજવણી કરી છે. અને અમે જે વર્તમાનમાં ભારતીય જનતા પાર્ટીની સમગ્ર દેશની અંદર બધા જ રાજ્યોમાં એક ધારો ક્લીન સ્વીપ ભાજપ કરી રહી છે, ત્યારે અમારા રાષ્ટ્રીય નેતૃત્વને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.